ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે રાસ રમ્યા. ભાગવતમાં પાંચ અધ્યાયમાં બહુ સુંદર મજાની રાસ પંચાધ્યાય કથા છે. આ પાંચ અધ્યાયમાં ગોપી ગીત છે એમ યુગલ ગીત હોતે છે. યુગલ ગીત એટલે રાધા અને કૃષ્ણ સાથે રહી અને યમુનાજીમાં સ્નાન કરે છે. યમુનાજીના મધ્ય ભાગમાં જે ગીત ગાયું એનું નામ છે યુગલ ગીત. અથવા એમ પણ કહેવાય રાધા અને કૃષ્ણને ઉપદેશીને જે ગીત ગાયું એનું નામ છે યુગલ ગીત. બહુ સુંદર મજાનું ભાગવતની આ કથા છે. ભગવાન શ્રી કૃષ્ણે બધી ગોપીઓને શાંત કર્યા છે. હા, બધી ઈચ્છાઓ ભગવાને પૂરી કરી. બીજી વાત ખાસ કહું, સાંભળો. આ કથા ભાગવતની જે છે ને રાસની કથા, આ રાસ છ મહિના સુધી ચાલ્યો, એક બે દિવસ સુધી નહીં, છ મહિના સુધી ભગવાનનો આ રાસ ચાલ્યો. અને છ મહિના પછી બધા રાસ રમી અને યમુનાજીમાં પ્રવેશ કરે છે. ભાગવતમાં એવી કથા છે. રાસનો પ્રસાદ કોને મળ્યો? તો કે યમુનાજીને. તમે રાસ રમ્યા તો પરસેવો વળ્યો ને તમને? હા કે ના કયો? હા. એમ રાધા કૃષ્ણ ગોપીઓને રાસ રમતા જે પરસેવો વેળ્યો એ બધો યમુનાજીમાં ગયો અને યમુનાજીને મહાપ્રસાદ પ્રાપ્ત થયો છે. યમુનાજી બહુ પવિત્ર નદી છે એટલા માટે હો રાધા અને કૃષ્ણનો પરસેવો એની અંદર છે. મારે આ તમને એક સરસ મજાની વાત કેવી છે. હા, દુનિયાની બધી નદીઓ છે ને એ બધી નદીઓ સમુદ્રમાં ભળે, પણ યમુનાજી સમુદ્રમાં ભળતા નથી. તમને ખબર છે આ વાત? યમુનાજી એક એવા નદી, નદી નહીં કહેતા, માફ કરજો, માં છે. યમુના મહારાણી માતા છે ને એ સમુદ્રમાં નથી ભળતા. આપણને એમ થાય પણ ઓલા પ્રયાગમાં તો બે મિશ્રણ થાય ગંગા જમના. તમે જોજો ત્યાં ગંગા યમુનાજી બે નોખા નોખા છે ને ભેગા થાય છે, પણ યમુના જળ છે ને એકદમ અલગ જ રહે છે. અને બહુ જવાબદારી સાથે કહું છું, યમુનાજી સમુદ્રમાં નથી મળતા. વાસ્તવમાં યમુનાજી ભાગવતમાં તો નથી લખેલું, પણ પદ્મપુરાણમાં એવું લખેલું, યમુનાજી છે એ પૃથ્વીમાં ઉતરી અને વળી પાછા સમગ્ર બ્રહ્માંડની પરિક્રમા કરી, અરે સોરી ગોલોકની પરિક્રમા કરી અને પાછા પૃથ્વી ઉપર આવે છે. પદ્મપુરાણમાં એવું લખ, આ ખાસ સાંભળજો, બ્રહ્માંડમાં એક જ નદી એવી છે માં યમુનાજી કે ગોલોકની પરિક્રમા કરે છે. બીજી બધી નદીઓ છે એ પૃથ્વી ઉપર રહી છે, પણ આ ગંગ યમુનાજી છે ગોલોકની પરિક્રમા કરી અને છેલ્લે પાછા આપણને પ્રાપ્ત થાય છે. એટલા માટે ખાસ કરીને કહો, યમુનાનું જળ અતિ પવિત્ર છે. ઘરની અંદર જેમ ગંગા જળ રાખો એમ યમુના જળ પણ રાખવું જોઈએ. હું તો અવારનવાર કથામાં ખાસ કહેતો આવું છું, ઠાકુરજીની પૂજા કરો ત્યારે બે ટીપા તો બે ટીપા યમુના જળ હોવા જ જોઈએ. યમુના જળથી ઠાકુરજીને સ્નાન કરાવો. યમુનાજી ન હોય તો આજુબાજુમાંથી લઈ આવો, અને એ પણ ન હોય તો યમુનાષ્ટકનો પાઠ કરી અને પોતાના કલશની અંદર યમુનાજીને બિરાજમાન કરાવો. બહુ સુંદર મજાની કથા છે. યમુનાજીને પ્રસવેદ બિંદુ આપ્યા છે અને પછી યમુનાજી બહુ રાજી થયા. ભાગવતમાં કથા છે, ભગવાન કૃષ્ણે બધાની ગોપીઓની ઈચ્છા પૂરી કરી પાછા પોતાના ઘરે આવ્યા છે. પ્રલંબાસુર નામના રાક્ષસનો ઉદ્ધાર કર્યો.